આ તરફ બનાસકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણીનો રંગ જામતો જઈ રહ્યો છે. ગેનીબેન ઠાકોર આક્રમક પ્રચારના મૂડમાં છે, ત્યારે તેમનો રથ રોકવા ભાજપે ઓપરેશન લોટસ કરી રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂતને ભાજપમાં ભેળવી દીધા. જ્યારે વિસ્તારના બીજા એક બ્રહ્મ સમાજના આગેવાન પણ લાઇનમાં છે, જેનાથી કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. બીજી બાજુ રેખા ચૌધરીએ રામ મંદિર અને વિકાસના મુદ્દે મત માંગવાનું શરૂ કર્યું છે.
તમારો એક વોર્ડ એ બનાસકાંઠા જિલ્લાની સરહદોને વધુ સુરક્ષિત બનાવી શકે છે.
કોઈ કયા કારણસર ગયા છે એ અમને બધાને જાણ છે ને અમને કહીને પણ ગયા છે.
જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે, એને કર્યો છે, એને આ બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી છે.
બનાસકાંઠા બેઠક પર ભાજપ કોંગ્રેસના બળિયા લોકસભા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસના ગેનીબેન ઠાકોર અનુભવી હોવાના કારણે થોડા આગળ દેખાઈ રહ્યા હતા, પણ હવે ભાજપે ઓપરેશન લોટસ પાર પાડી ગેનીબેનનો ખેલ પાડી દીધો હોય તેવું લાગી રહ્યું છે. ભાજપે બનાસકાંઠામાં ઓપરેશન લોટસ પાર પાડી કોંગ્રેસ અગ્રણી ડીડી રાજપૂતને કેસરીયો ખેસ પહેરાવી દીધો છે. ડીડી રાજપૂત પ્રદેશના કોંગ્રેસ મહામંત્રી હતા, તેમજ વિસ્તારના રાજપૂત સમાજ પર તેમની મોટી પકડ છે. મહત્વનું છે કે ડીડી રાજપૂત 2017માં થરાદ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રહ્યા હતા, જેના કારણે કોંગ્રેસને મોટો ફટકો પડશે તેવું કહેવાય રહ્યું છે. તો ડીડી રાજપૂત બાદ બ્રહ્મ સમાજના આગેવાન અમીરામ આસલ પણ ભાજપમાં જોડાય તેવી ચર્ચા છે. આજે સીઆર પાટીલ અને અમીરામ આસલ વચ્ચે મુલાકાત થઈ હતી, જેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ટૂંક સમયમાં અમીરામ આસલ પણ ભાજપના ખેસ અને ટોપીમાં દેખાઈ શકે છે. મહત્વનું છે કે 2017માં તેઓ વાવ વિધાનસભા પરથી ગેનીબેન સામે અપક્ષમાં ચૂંટણી લડ્યા હતા. ભાજપ સમર્થક ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ કહી રહ્યા છે કે ધાનેરાના જોઈતા પટેલ, પાલનપુરના મહેશ પટેલ, વાવના અમીરામ આસલ અને ડીડી રાજપૂતના કોંગ્રેસના રામ રામથી કોંગ્રેસ સાફ થઈ ગઈ છે. કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે અને ભાજપને મોટો ફાયદો થયો છે.
દરેક વ્યક્તિ આવતો હોય છે તો એનો સમાજ, એનું સર્કલ, આ બધાનો પાર્ટીને ખૂબ મોટો ફાયદો થતો.
ડીડી રાજપૂતના પક્ષ પલટા પર ગેનીબેન ઠાકોરે હસતા હસતા કહ્યું છે કે તમે ચિંતા ન કરો, એ અમને પૂછીને ગયા છે, ભાજપમાં જઈને અમને જ મદદ કરશે.
જે કંઈ ગયા હોય એના હાથે બધા આગેવાનો કે સમાજ એવો નથી, અને એ ગયા છે તો પણ એમના આશીર્વાદ અમારી સાથે છે. કોઈ કયા કારણસર ગયા છે એ અમને બધાને જાણ છે ને અમને કહીને પણ ગયા છે. એટલે જે ગયા છે એ ત્યાં જઈને મહેનત કરવાના છે, જીતાડવાના એવો છે જ નહીં. એ આજે પણ જ્યારે ફોન કરીને ગયા હોય એના આગલા દિવસે આખી રણનીતિની કે કઈ રીતે અમને મદદ કરશે એ વાત અમને કરીને ગયા.
આમ તો લોકસભા ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરનો સીધો મુકાબલો રેખા ચૌધરી સાથે છે, પણ તેઓ શંકર ચૌધરી પર નિશાન તાકી એક તીરે બે નિશાન સાધી રહ્યા છે. આજે ફરી અમીરગઢની સભામાં ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરીનું નામ લીધા વગર પ્રહારો કર્યા હતા.
કે આ ચૂંટણી તમારા કંધા ઉપર છે.
આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર બળદેવજીએ કીધું એમ એક વ્યક્તિ જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે, કર્યો છે, એને આ બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી છે.
તો બીજી બાજુ ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પણ સભાઓ ગુંજવવાનું શરૂ કરી દીધું છે. રેખા ચૌધરી પણ હવે રામ મંદિર અને વિકાસના મુદ્દે મત માંગતા નજર પડી રહ્યા છે. દાંતીવાડાની સભામાં રેખાબેન ચૌધરીએ રામ બાણ છોડ્યું હતું.
500 વર્ષના સંઘર્ષ બાદ જેના નેતૃત્વના, જે સાહેબની આગેવાનીમાં રામ મંદિરનું નિર્માણ થયું છે, એ મોદી સાહેબને હું ઉમેદવાર છું. તમારો એક વોટ 370ની કલમ હટાવી શકે છે. તમારો એક વોટ એ રામ મંદિરનું નિર્માણ કરી શકે છે. તમારો એક વોટ એ બનાસકાંઠા જિલ્લાની સરહદોને વધુ સુરક્ષિત બનાવી શકે છે. માટે હું આપ સૌને વિનંતી કરવા માટે આવી છું કે બનાસની દીકરી તરીકે આપની વચ્ચે જ્યારે હું ઉપસ્થિત છું તો આપ સૌ મને આશીર્વાદ આપજો, નિરાશ ના કરતા.
હાલ તો બનાસકાંઠામાં લોકસભાનો જંગ દિવસે ને દિવસે જામતો જઈ રહ્યો છે. બંને ઉમેદવારોનો ધુઆધાર પ્રચાર જોવા મળી રહ્યો છે. તેવામાં આજે ભાજપે ઓપરેશન લોટસ થકી બે મોટા આગેવાનોને પોતાના તરફ વાળી લીધા છે, પરંતુ તેની ચૂંટણીના પરિણામોમાં કેટલી અસર થાય છે તે જોવું રહ્યું. Bureau report, Sandesh news.